નમસ્કાર મિત્રો મિત્રો એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે, જેમાં મધ્યપ્રદેશના સાગર જિલ્લામાં એક એવી ઘટના બની જેણે બધાને ચોંકાવી દીધા હતા. લગભગ છ કલાકથી મૃત હાલતમાં પડેલા એક વ્યક્તિ અચાનક ઊભો થયો હતો. તેને જોઈને બધા ચોંકી ગયા હતા અને ગભરાઈ ગયા હતા. આ કોઈ ફિલ્મનું દ્રશ્યથી ઓછું નથી. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચાવી દીધી છે. બધાએ રસ્તા પર પડેલા માણસની નાડી તપાસી અને તેને મૃત માની લીધો હતો. પોલીસને ઘટનાની જાણ કરવામાં આવી હતી. લગભગ છ કલાક વીતી ગયા બાદ ગામના લોકો મૃતદેહ ઉપાડવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ તે માણસ ઊભો થયો અને કહ્યું, હજુ હું જીવતો છું. આ ઘટના મધ્યપ્રદેશના સાગરના ખુરાઈ ગ્રામીણ પોલીસ સ્ટેશન વિસ્તારની છે. બપોરના સુમારે પોલીસને માહિતી મળી હતી કે ધનોરાની બાંખીરિયા જતા રસ્તાની બાજુમાં એક વ્યક્તિ પડેલો છે. સ્થાનિક લોકોએ દાવો કર્યો હતો કે રસ્તાની બાજુમાં પડેલા વ્યક્તિ ઘણા કલાકોથી હલ્યો ન હતો અને તે કદાચ મૃત્યુ પામે છે. ઘટનાની માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે મૃતદેહને લઈ જવા માટે વાહન પણ મંગાવ્યું હતું. ઘટના સ્થળે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. પોલીસે સમગ્ર મામલાની તપાસ શરૂ કરી હતી. ત્યારબાદ મૃતદેહ ઉપાડવાનો નિર્ણય લીધો હતો. જે બાદ શબ ઉપાડવાની તૈયારી થઈ રહી હતી ત્યારે એ માણસ અચાનક ઊભો થઈ ગયો હતો અને પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી અને તેણે કહ્યું હતું, સાહેબ, હજુ હું જીવું છું. મિત્રો, આવી ઘટના બનતાની સાથે ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.